હે ફટાફટ તૈયાર થઈ જાવું છે મારે, મારા ભાઈબંધ ભોલું નો બર્થડે છે એટલે કેક લેવા જાવું, ભલે ખર્ચો આજ થઈ જાય.
કેમ આ બર્થડે નું ગીત યાદ આવી ગયું?
લે, તને કઈ ખબર નથી?
ના ના.
એ આજ મારા ભાઈબંધ ભોલું છે ને એનો બર્થડે છે.
હે, ભોલુ નો બર્થડે છે?
હા,
તો હાલો જલ્દી આપણે ભોલુ ઘરે જઈએ.
ભોલું ને ઘેરે બર્થડે ઉજવવા નથી જવું, ભોલું નો બર્થડે આપણે અહીંયા ઉજવવાનો છે.
અહીંયા ઉજવવાનો?
હા, એક કામ કર, તું ઓલા પૈસા પડ્યા ને એ લેતા આવ, ભલે આજ ખર્ચો થઈ જાય, મારા ભાઈબંધ નો બર્થડે છે, હું થોડું મોડું મૂકું.
એ હારું.
તમે જુઓ, આજ ભલે ગમે એટલો ખર્ચો થઈ જાય, પણ મારા ભાઈબંધ ભોલુ નો બર્થડે તો ધામધૂમથી ઉજવવો છે. અંજુ, પૈસા લાવીને કેટલી વાર છે?
હાલ્યો પૈસા, અને બર્થડે માં કઈ ઘટવું ન જોવે તૈયારીમાં હો.
અરે નો ઘટવા દઉં.
અમથાભાઈ, તમને કઈ ખબર છે કે?
હા, મને નો ખબર હોય એવું બને? આજ તારો બર્થડે છે ઈ તું કેવા આવ્યો ને, તો પછી તારો ભાઈબંધ છો, હું થોડો ભૂલું.
કે હા.
તારો બર્થડે છે ને આજ અહીંયા ઉજવવાનો છે, ભલે મારા ખર્ચો થઈ જાય. તું જા, તારા ભાઈબંધ બધાને કહી આય કે બર્થડે ઉજવવા અહીંયા આવજો,
એ હારું.
અને પાછો છે ને તૈયાર થઈને આવજે. અને હું કેક લેવા જાઉં છું, તું જમવાની તૈયારી કરી રાખજે.
એ હા.
મારા ભાઈબંધ ભાવનગર થી આવશે, વિપુલભાઈ, વિજયભાઈ. હું છે ને સંધુભાઈ ને કહેતા હું, બટકા દાદાને કહેતા હું અને કેક લેતા હું.
એ હારું, અને કેક પાછી હારી લાવજો હો.
મારા ભાઈબંધને ફોન તો કરી દઉં. વિપુલભાઈ ભાવનગર. હલો વિપુલભાઈ, એ આજ અહીંયા મહેમાન ગતિ કરવા આવવાનું છે. એ મારા ભાઈબંધ નો બર્થડે છે ને એટલે. અને પાછા વિજયભાઈ ને લેતા આવજો, પેલા બ્લોક ઉતારે ને ઈ. એ હારું, વેલા છતાં આવજો. હાલો હવે સંધુભાઈ ને કહી આવું, કેક લેવા જાવું મારે, કેક લેવા.
હે, આ અમથાભાઈ કેમ હરખાતા હરખાતા આવે છે?
હે જગાભાઈ, કેમ અહીંયા બેઠા?
ઓલો રાજ્યો કાર ઉનો ગયો, હજી પાછો નથી આવ્યો.
તો તમને કઈ ખબર છે કે નહીં?
ના ના,
એ ભોલુ નો બર્થડે છે.
નો હોય.
હા, એનો બર્થડે મારા ઘેરે ઉજવવાનો છે.
હા હા,
હું કેક લેવા જાઉં છું, તમે અને રાજુભાઈ બધા મારા ઘેરે આવો.
એ હારું. હાલો તો હું જાઉં રાજ્ય પાસે ને એને કહું આપણે અમથાભાઈ ના ઘરે બર્થડે માં જવાનું છે.
હારો નાનો ક્યાં ખોવાઈ ગયો છે, જડતો નથી.
એટલે રાજ્યા શું ગોતે છો?
હા, આ હીરો ખોવાઈ ગયો.
પણ હીરો આવડો ગમતો અહીંયા થોડો ચડે.
હીરો નહીં પણ બેનો સિક્કો ખોવાઈ ગયો.
તું બે નો સિક્કા ને મૂક, આપણે જવાનું છે અમથાભાઈ ના ઘરે.
કેમ?
એટલે અમથાભાઈ ના ઘરે બર્થડે છે.
હાલ હાલ, તું તો બર્થડે ઉજવવા જવાનું જ હોય ને.
હાલ
વિજયભાઈ, અમથાભાઈ ની વાડી કઈ દેખાતી નથી, અહીં કોઈ હોય તો પૂછી જોઈએ.
હાલો ને, આપડે ઓલા ભાઈ ઉભા છે એને પૂછી જોઈ.
એ ભાઈ, અમથાભાઈ ની વાડી,
એ ભાઈ, એ ભાઈ,
અમથાભાઈ ની વાડી આ બાજુ આવી?
આમ જાવ ખૂણે અને ડાબી બાજુ વળી જજો, પેલું જ ઘર છે, ત્યાં વયા જજો.
એના બર્થડે માં આવ્યા છે અમે. તમે કીધું કે આમંત્રણ આવ્યું કે?
અમને શું આમંત્રણ આપે?
અમે ભાવનગર થી રેટ ધક્કો ખાધો છે બર્થડે માં.
અમે દાડિયા, અમને શું આમંત્રણ આપે?
આવું હોય તો બેસી જાવ. હાલો
ના ના ના, આમંત્રણ વગર થોડું અવાય.
તો હાલો.
હાલો ને, મજા આવે.
વિજયભાઈ, લોકેશન તો આ જ છે અમથાભાઈ નું.
હા, લાગે તો ખરું તો ને આ વાડી ને એવું ઓલા ભાઈએ કીધું હતું એ હાથ ઘર હશે હવે.
કોઈ દે હમ હવે કોઈ હોય તો સારું. હવે આ બાજુ કઈ
કોનું કામ છે?
અમથાભાઈએ ફોન કર્યો ને એટલે એના બર્થડે માં આવ્યા. કોકનો બર્થડે છે અહીંયા, એટલે બર્થડે માં આવ્યા અમે.
બર્થડે તમારો જ છે. ઘરે જાવ, ઘરે જ હશે.
ઘેરે છે અમથાભાઈ?
હા, તમે ઘરે જાવ, હું આવું.
વિજયભાઈ હાલો તઈ.
હાલો તો આપણે હવે લઈ.
જો બોલો, વાડીમાં ક્યાંય નથી, ક્યાં વૈયા ગયા છે બટકા દાદા? ઓય બાપા, ઓય બાપા, એટલે જોતો ખરો મને પસાડ્યો.
પણ અહીંથી થોડું હલાય, અહીંયા થોડો રસ્તો છે કાંઈ.
એટલે હું તમને કેવા આવ્યો છો,
હું કેવા આવ્યા હતા?
એ ભોલુ નો બર્થડે છે ને ત્યાં મારા ઘેરે ઉજવવાનો છે.
હા તે વાંધો નહીં.
આજે તું ને બટકા દાદા આવો.
બટકા દાદા તો તળાજા ગયેલા છે, પણ હું આવીશ હો.
એ હારું, ઘડીક રહીને આવજે તો હું કેક લઈને વી આવું.
એ હા.
જો બોલો, રસોઈ બની ગઈ, કેક આવી ગઈ, તો હજી આવડા કોઈ ન આવ્યા. દેવો નો આવ્યો, રાજ્યો ઝગલો નો આવ્યા, વિપુલભાઈ ને વિજયભાઈ નો આવ્યા. આમને મોડું કરશે ને તો કેક ઓગળી જાહે.
આવતા જ હશે આમ.
એ રાજ્યો ઝગલો આવ્યા.
અમથાભાઈ, હવે કેટલી વાર છે?
તમે આમને મોડું કરશો ને તો કેક નું શરબત બની જાહે. એ મારા ભાઈબંધ આવે, વિપુલભાઈ ને વિજયભાઈ.
આ મારા ભાઈબંધ આવે જો.
બસ અહીં તો ઉભા રહી જાઓ બધા. હાલો. એ છોકરા, તને કોણે કીધું તું આવવાનું?
તમે
ખોટું બોલમાં, મેં નહોતું કીધું.
એમ થા ભાઈ, મારા ભાઈબંધ દારા ન દેતા હો, નકર તમારા ભાઈબંધ ગડવા નહીં દઉં.
આવો વિપુલભાઈ, વિજયભાઈ.
હા, એવા જો ને અમથાભાઈ, હેપી બર્થડે બોલો.
Thank you, thank you, Thank you.
Happy birthday Bholu.
આવવામાં કાંઈ તકલીફ નથી પડી ને?
કાંઈ તકલીફ નથી પડી, પૂછતા પૂછતા આવ્યા છે ઈ. ગોતી લીધું લોકેશન ઉપર.
સારું સારું. હજી દેવો આવ્યો નહીં.
દેવો દેવો
એ અમારા પાડોશી છે.
એવું છે?
હા, હાલ ને ભાઈ, હાલ ને, તારી વાટે સવી.
હવે આવી ગયો ભોલું, happy birthday.
Thank you.
સારું છે ને?
હા હો.
કેમ છે દેવુભાઈ?
કેમ છે, સારું?
બસ સારું સારું.
છે દેવાભાઈ?
બસ આનંદ મંગલ હો. હા.
બટકા દાદા આવ્યા કે નહીં?
ના ના, ભટકા તો હજી નથી આવેલા.
હાલો તો બર્થડે નું ગીત જેને આવડતું એ ગાઓ ને બર્થડે કરી ચાલુ.
હવ, કરી દો ચાલુ.
હાલો છોકરાઓ, અહીં તો આવો. હાલે બોલો ભાઈ જા. Happy birthday Bholu,
Happy birthday Bholu, happy birthday Bholu.
ઉભા રહો, ઉભા રહો. પેલા કેક ખાવા નહીં તો મને કેવું તો જોવાય ને, એકલો એકલો વી આવ્યો.
પણ તમે તળાજા ગયા તા ને?
એ બટકા દાદા, શાંતિ રાખો ને, ભોલુ નો બર્થડે છે, કઈ બગાડવાનો નથી. ઓય બાપા, અહીંયા મારે ઘેરે આવ્યા ને એટલે તમને કઈ કહેતો નથી. હમણાં તમારી વાડી આવું ને ત્યારે તમારી ખબર.
એ ભલે હો. હા.
એ તમે બે બાજુ રહ્યા, ઓલા કેક લઈને વયા ગયા.
એ.